મિત્રો અહીંયાથી પણ જ્યાં તમને મા ચામુંડના દર્શન કરાવી રહ્યો છું. માહોલ ટ્રાફિકનો આવો છે મેલોમાં ભાઈ એટલે ટ્રાફિક હોય યાર. અને અહીંયા પણ મિત્રો જ્યાં બાઇક ભક્તો છો કે માનતા શ્રીફળના હારડા એ પણ તમે જોઈ શકો છો. અને કંઈક આ રીતના ફૂલ હાર પણ અહીંયા મૂકે છે અને અહીંયા જ્યાં કહેવાય જય માતાજી મિત્રો, જય મા સાઉન્ડ. તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છે જ્યાં ચોટીલા, જ્યાં મા ચામુંડામાના દર્શન કરવા, જ્યાં તમે જોઈ શકો છો. તો હાલો આપણે જ્યાં ડુંગર ઉપર ચડી માતાજીના દર્શન કરી. આજના દિવસમાં જ્યારે કહી શકાય ત્યારે મિત્રો લાખોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો આજના દિવસે પહોંચી ગયા છે જ્યાં ચોટીલા મિત્રો. તો હાલો સૌ સાથે મળી માતાજીના દર્શન કરી. ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખ્યો. બાકી એનો માહોલ જોવો અત્યારે ભાઈ ભક્તોનું જ્યારે કહેવાય ઘોડાપુર, અત્યારે ટ્રાફિક ખૂબ જ છે, તમે જ્યાં નિહાળી શકો છો અત્યારે. જ્યાં ચાલો પેલા ફટાફટ જઈ ઉપર દર્શન કરી પછી જ્યાં નીચેનો માહોલ જોઈશું. ચાલો કન્ટિન્યુ વિડીયો મળી જાય. ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફટાફટ જઈ ઉપર. પેલા ડુંગરા ઉપર જઈ રહ્યા છે અને અહીંનું ટ્રાફિક જોવો આજ ભાઈ full tarafik છે, જોઈ કેટલો ટાઈમ લાગશે ચડતા. મિત્રો ડુંગર ચડવાનું શરૂ કરી દીધું છે, પણ અત્યારે ગરમી પણ બહુ જ છે યાર. આખા પલ્લી ગયા તમે બે બે સાઈડમાં જોતા જો, બે સાઈડ જ્યાં પબ્લિક ત્યારે કહેવાય બાઈક ભક્તો દર્શન કરીને ભાઈ એટલું આવે છે અને ઉપર જવા માટે પણ એટલું છે કે ઉપર ટ્રાફિક તો ખૂબ જ રહેશે મિત્રો. ચાલો જોઈ જ્યારે દર્શન કરવાના છે. ખાસ કરીને વિડીયો મળી રહી નવા હોય ચેનલ ઉપર લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જ્યારે આજે મા ચામુંડના દર્શન કરવાના છે મિત્રો. બાકી અહીંનો માહોલ જો એક સાઈડમાં ટ્રાફિક તમે જ્યાં હાલ નિહાળી શકો છો મિત્રો, ખૂબ જ ટ્રાફિક છે આવવા માટે. અને જ્યારે નીચે પણ ભાઈ ભક્તો દર્શન કરી હાલ નીચે ઉતરી રહ્યા છે. તો પહેલાં હાલો માતાજીના દર્શન કરીએ અને ખાસ કરીને તમને પણ દર્શન કરાવું. વિડીયોમાં કન્ટિન્યુ છે. બાકી મિત્રો ડુંગર છે નાનો જ્યારે કહેવાય, પણ તમે ચડવા એટલે એકાદો પોરો તો ખાવો જ પડે યાર. અને આજની માહોલ મિત્રો કંઈક અલગ છે, ગરમી બી જ્યારે એટલી બધી છે અલગ મિત્રો માનતા બી હોય એ પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો. ચોટીલા ડુંગર હાલ ચડી રહ્યા છે અને ગરમીનો માહોલ બહુ ખૂબ જ હતો, સાઈડમાં આવી જશે. બાકી આજના દિવસમાં મિત્રો ટ્રાફિક જુઓ, ખૂબ જ ટ્રાફિક છે મિત્રો. વિડીયો બીજા જોડે શેર કરજો. ઉપર જઈ માતાજીના દર્શન કરીને ખાસ કરીને તમને પણ દર્શન કરાવું. મિત્રો જોવો આજનું ટ્રાફિક, તમે આવો ટ્રાફિક લગભગ તમે નહીં જોયું હોય ચોટીલા. આજના દિવસે એટલું ટ્રાફિક છે કે દાદરામાં દાદરામાં પણ અત્યારે જગ્યા નથી મિત્રો ઊભું રહેવાની. તો અહીંયાથી જ્યાં ભાઈ ભક્તો દર્શન કરી કરીને જ્યાં નીચે જઈ રહેશે અને આ સાઈડમાં દર્શન કરવા આવવા માટે પણ ખૂબ જ ટ્રાફિક છે ભાઈ. આવો ટ્રાફિક લગભગ તમે નહીં જોયું મિત્રો. એમાં આજનો માહોલ કંઈક ગરમી જેવો છે ભાઈ. તમને એમ લાગતું છે કંઈક વરસાદ આવ્યો, પણ વરસાદ નથી આવ્યો. અત્યારે આ ડુંગરો ચડીને યાર આ રીતના કંઈક પલ્લી ગયા છે ભાઈ. ચોટીલા વાળી ચામુંડાના દર્શન કરવા માટે ભાઈ ભક્તોની જ્યારે ખૂબ જ ભીડ કહી શકાય. ત્યારે કહી શકાય આજના દિવસમાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો અત્યારે જ્યાં માતાજીના દર્શન કરવા, માતાજીના સાનિધ્યમાં ઘણા મિત્રો દર્શન કરીને આવી રહ્યા છે અને આવે છે એની કરતાં ડબલ જ્યાં મિત્રો જ્યાં દર્શન કરવા ઉપર જઈ રહ્યા છે. તો હાલો આપણે પણ જઈ દર્શન કરવા અને ખાસ કરીને તમને પણ દર્શન કરવાનું છે મિત્રો. પણ અત્યારે આ રીતનું તમે જોઈ યાર ગરમી ખૂબ જ છે આજે. પહોંચી જશે ઉપર એમ કહેવાય, થોડાક જ જ્યાં કહેવાય જ્યાં પગથિયા હાલ બાકી રહ્યા છે. તો અત્યારે તો ગરમી ભાઈ બહુ છે, ટ્રાફિક છે એટલે વધારે ગરમી થાય છે. અહીંનો માહોલ તમે જો, લગભગ આવી ટ્રાફિક તમે નહીં જોઈ હોય ત્યારે આજે આવી ટ્રાફિક અહીંયા મેં પહેલી વખત જોઈ છે યાર. તમે અહીંયા જોઈ શકો છો
માતાજીના દર્શન કરો અને
આ રીતનો કંઈક માહોલ છે ભાઈ. તો ટૂંક સમયમાં પહોંચવાના છે, માતાજીના દર્શન કરવાના છે આપણે. તો પહોંચી રહ્યા છે જ્યાં ઉપર. તો અહીંયા જે આવી ગયું છે શ્રીફળ વધેરવાની જગ્યા. તો પહેલાં માતાજીને જ્યાં શ્રીફળ વધેરી અને પછી દર્શન કરવા જાય. તો આજનો ભાઈ માહોલ કંઈક અલગ છે આજનો ચોટીલા ડુંગર ઉપરનો જો તમે. અને શ્રીફળ વધેરવામાં પણ ખૂબ જ ટ્રાફિક છે. તો પહેલાં શ્રીફળ વધેરી. તો અહીંયા જ્યાં શ્રીફળ વધેરી રહ્યા છે બધા મિત્રો, તો અમારો ધાર્મિક ભાઈ તે શ્રીફળ વધેરવા પહોંચી ગયો છે ભાઈ. દિવસમાં મિત્રો એ તો રહેવાનું છે. ચાલો પહેલાં માતાજીના દર્શન કરીએ, બાકી આજે દર્શન કરવાના છે, પહેલાં દર્શન કરીએ મિત્રો. ફાઇનલી શ્રીફળ વધેરી નાખ્યું છે અને હવે જઈ રહ્યા છીએ દર્શન કરવા. તો ઘણા ખરા મિત્રો કદાચ શ્રીફળ જો કે નારિયેળ નીચેથી લઈને આવતા કંઈક ભૂલી ગયા હોય તો જ્યારે કહેવાય અહીંયા પણ જ્યાં શ્રીફળ મળી રહે તમને, પણ થોડા કદાચ ભાવ આમ તેમ થાય, પણ આપણા કંઈ ભાવમાં પૂછો નહીં, ભૂલી ગયા એટલે મળી રહે એટલે બહુ કહેવાય મિત્રો. બાકી હવે જઈ રહ્યા છે જ્યાં માતાજીના દર્શન કરવા. તો વળી હું બન્યા રહીજો. અને મિત્રો આપણે ચોટીલા જ્યાં ચોટીલા પણ દર્શન કર્યા. તો મિત્રો જ્યાં ચાર ધામ જ્યાં કહી શકાય માં ચામુંડામાં, એમાં એલું એક ધામ જ્યારે ચોટીલા અને એક જ્યારે કોટડા અને બીજું પાનેરા અને એક જ્યારે સુંધામ.
વહાલા ભક્તજનો,
તો તેમાંથી અત્યારે આપણે પહોંચી ગયા છે જ્યાં ચોટીલા.
શ્રી ચામુંડા માતાજી ગરબા ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
તો આજે દર્શન કરવા માટે ખૂબ જ ટ્રાફિક છે ભાઈ.
ચામુંડા.
તો મિત્રો જ્યાં માતાજીના જય જયકાર સાથે અંદર જ્યાં ભાઈ ભક્તો જઈ રહ્યા છે દર્શન કરવા માટે, પણ ટ્રાફિક બહુ છે યાર. હવે અંદર કેટલી ઘણી ઊભા રહી કઈ નક્કી નથી. અત્યારે બધા ભાઈ ભક્તો જ્યારે લાઈનમાં ઊભા છે. તો હાલો કાંઈ વાંધો નહીં, ડુંગર ચડીને આવે છે, દર્શન તો કરવા જ પડશે. તો જોઈએ હવે કેટલી કેટલો ટાઈમ લાગે, કેમ કે ટ્રાફિક બહુ છે ભાઈ અત્યારે. ટૂંક સમયમાં જ્યારે વાર આવી જશે દર્શન કરવાનો. આ રીતની ટ્રાફિક છે ભાઈ અત્યારે, અને ગરમી તો પલળી ગયા હોય અને દર્શન કરવા માટે એટલી બધી જે એક આસ્થાનું પ્રતીક લઈને આવ્યા માતાજીના દર્શન કરવા માટે. ફાઇનલી ધીમે ધીમે અંદર જઈ રહ્યા છે મિત્રો. બાકી આજનો માહોલ ટ્રાફિક નો આવો સમજો મેલામાં ભાઈ એટલી ટ્રાફિક છે યાર. ફાઇનલી મિત્રો તમે પણ જ્યાં દર્શન કરી શકો છો. માં ચામુંડા બસ છે ને, જ્યારે તમને જ્યાં માતાજીના દર્શન કરાવ્યું તો કોમેન્ટમાં જય માતાજી લખવાનું ચૂકતા નહીં. ખાસ કરીને તમે જ્યાં જોઈ શકો છો અત્યારે કે આપણે છીએ અત્યારે ચોટીલા ઉપર ડુંગર ઉપર. ખાસ કરીને કોમેન્ટમાં જય મા ચામુંડ લખવાનું ચૂકતા નહીં ભાઈ. તો અત્યારે માતાજીનું મંદિર પણ છે. આજે આ કાળ ભૈરવના દર્શન કરી લઈએ પેલા. તો મિત્રો અહીંયા પણ જ્યાં શ્રીફળ વધારવામાં ખૂબ જ ટ્રાફિક છે અહીંયા. જ્યાં સામે તમે જોઈ શકો છો બધા ભાઈ ભક્તો ત્યાં શ્રીફળ વધારી રહ્યા છે ભાઈ આ સાઈડમાં. તો અહીંયા પણ ટ્રાફિક છે. અને આજે તો જો કે આખી ચોટીલામાં જો કે ટ્રાફિક છે ભાઈ આજના દિવસમાં. ત્યાં વિડીયો થઈ જશે મિત્રો લાંબો, પણ આવી લગભગ ટ્રાફિક તમે નહીં ક્યારેય જોઈ હોય. હા, ચોટીલામાં આજે એવી ટ્રાફિક છે ભાઈ. જ્યારે આપણે તો હજારો કહેતા પણ આમ જોતા એવું લાગે છે જ્યારે લાખોની સંખ્યામાં જ્યાં ભાવિક ભક્તો આજના દિવસમાં જ્યાં દર્શન કરવા પહોંચી ગયા છે. હાલી આની પર એક સરસ મજાના એમના પણ તમે જ્યાં દર્શન કરી લો. સિંહ સિંહની સરસ મજાની પ્રતિમા છે અહીંયા. અને અહીંયા પણ મિત્રો જ્યાં ભાવિક ભક્તો જો કે માનતા શ્રીફળના હારડા એ પણ તમે જોઈ શકો છો. અને કંઈક આ રીતના ફૂલ હાર પણ અહીંયા મૂકે છે. અને અહીંયા જ્યાં કહેવાય સોટલા, તો કે એમની પણ માનતા હોય તો આ જગ્યા પર મૂકીને પોતપોતાની માનતા કંઈક પૂરી કરી શકે. ગરમી હતી, નાના બાળકોની પણ કંઈક માનતા હતી તો એ પણ અહીંયા દર્શન કરવા આવતા હતા. આખા પલ્લી ગયા હતા ભાઈ અંદર. ખૂબ જ ટ્રાફિક છે આજના દિવસમાં. તો અમે પણ દર્શન કર્યા અને ખાસ કરીને તમે પણ દર્શન કર્યા છે તો વિડીયોને બીજા સાથે શેર કરજો. હવે જઈ રહ્યા છે એ મંદિરની બેક સાઈડમાં. અહીંયા કંઈક એવા મિત્રો કંઈક પવન આવે છે જો. બાકી અત્યાર સુધી તો ગરમીના હેરાન થઈ ગયા ભાઈ. આ નીચેથી જ્યાં સરસ મજાનો માં લખેલો અક્ષર નીચેથી સીધો દેખાય છે, પણ અહીંયા બધા જ્યાં પાછળની સાઈડથી જ્યાં ફોટા શૂટ કરી રહ્યા છે, આગળ કઈ એવી જગ્યા નથી કઈ ફોટા શૂટ કરવા માટે. કંઈક સિક્કા ચોંટાડવાની તો કઈ નક્કી નહીં, ચોંટાડે છે. હાલો આપણે મને એકાદો ટ્રાય મારીએ. તો મિત્રો આ રીતની છે કંઈક, પણ કંઈક માન્યતા છે ખબર નહીં. બધા ભાઈ ભક્તો અહીંયા જ્યાં સિક્કા ચોંટાડી રહ્યા છે. હવે તમને પણ કંઈક ખબર હોય સિક્કા ચોંટાડવાની માન્યતા શું છે તો કોમેન્ટમાં જણાવી દેજો, એટલે બીજા પણ મિત્રો જાણી શકે. અને બીજા પણ અહીંયા દર્શન કરવા આવે તો અહીંયા જાય કંઈક સિક્કા કંઈક ચોંટાડી શકે. આપણે દર્શન કરીને મિત્રો હવે જઈ રહ્યા છીએ નીચે. બાકી બધે ટ્રાફિક ખૂબ જ છે ભાઈ.
આજના દિવસમાં. ચાલો ફટાફટ નીકળીએ, કેમ કે પલ્લી ગયા છે યાર ટ્રાફિકમાં. તમે જોઈ શકો છો હવે પલ્લી ગયા છે. ચડવામાં એટલી ટ્રાફિક હતી, દર્શન કરવામાં એટલી ટ્રાફિક, અને જોઈ શકો છો તમે જ્યાં ઉતરવામાં તો એમાં પણ ખૂબ જ ટ્રાફિક છે. તો હવે આજે ટ્રાફિક ખૂબ જ છે યાર, અહીંયા ઉતરવામાં ટ્રાફિક છે. ભાવિ ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. ત્યારે લાખોની સંખ્યામાં અત્યારે આજના દિવસે દર્શન કરવા આવી ગયા છે. ત્યારે આજનો દિવસ મિત્રો આઠમનો દિવસ છે, તો કે જન્માષ્ટમી, અને આપણે પહોંચી ગયા છીએ ચોટીલા માતાજીના દર્શન કરવા. તો મિત્રો અત્યારે ધીમે ધીમે નીચે જઈ રહ્યા છીએ, કેમ કે ઉતરવામાં પણ ટ્રાફિક છે. અહીંયાથી સરસ મજાનું જ્યાં તમે નજારો માણી શકશો. પણ બીજું કાંઈ આગળ વ્લોગમાં નથી બતાવી શક્યો, કેમ કે આજના દિવસે ભાઈ ટ્રાફિક બહુ હતી. ઉપર દર્શન કરાવ્યા એટલે તમારા માટે બહુ જ કહેવાય, કેમ કે આગલો વ્લોગ પણ જોયો છે યાર, ટ્રાફિક હતી એટલે આ રીતના કંઈક દર્શન થયા છે અમારે પણ. અને અત્યારે ઉતરવામાં પણ એટલી જ ટ્રાફિક છે ભાઈ.
મા ભગવતીના
આવી ટ્રાફિકમાં તો આપણે નોરતામાં આવ્યા હતા તો એ પણ ટ્રાફિક નહોતી યાર, કે આઠમના દિવસે એટલી બધી ટ્રાફિક છે.
જ હૃદય
અહીંયાથી મિત્રો તમને નીચે બતાવું તો યાર નીચે બી એટલી ટ્રાફિક છે. જો ડુંગર ઉપર નીચે અહીંયા ઉતરવામાં, અને ભાવિક ભક્તો અત્યારે આવે છે, એમાં પણ ખૂબ જ ટ્રાફિક છે.
ટ્રસ્ટ.
એટલી જ ટ્રાફિક છે ઉપર. ભાવિક ભક્તો હજી, જ્યારે અમે તો અત્યારે નીચે ઉતરી રહ્યા છીએ મિત્રો, પણ ભાવિક ભક્તો હજી આટલી એટલી ટ્રાફિક હાલ ઉપર આવી રહ્યા છે દર્શન કરવા માટે. એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. આજના દિવસે તો ટ્રાફિક મિત્રો ખૂબ જ છે યાર. કાંઈ વાંધો નહીં, થોડો ટ્રાફિકને પણ જોઈશી આજનો બ્લોગ કેવો રહેશે. ફાઇનલી મિત્રો જ્યારે દર્શન કરીને આવી ગયા છે નીચે. અત્યારે જ્યાં નીચેનો માહોલ તમે જુઓ, આપણી સાથે અત્યારે ગોપો પણ છે. જય માતાજી. જય માતાજી મિત્રો. તો મિત્રો દર્શન કરીને આવી ગયા છે નીચે. નીચેનો માહોલ જોઈએ હાલો, કેમ કે અહીંનો માહોલ તમે જ્યાં નિહાળી શકો છો. ટ્રાફિક તો આજે તો ખૂબ જ ટ્રાફિક છે યાર. આઠમનો દિવસે ટ્રાફિક, આવી ટ્રાફિક આપણે પહેલી વખત જોઈ. આગલો નેક્સ્ટ બ્લોગ પણ આપણે જોતા હોઈએ, ન જોયો હોય તો એની પણ ખૂબ જ ટ્રાફિક હતી. અને અહીંયા પણ શ્રી ચામુંડા માતાજી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તો જોઈ છે. હાલો અંદર જો બ્લોગ બનાવવા દે તો વિડીયો ઉતારશું, નકર પછી દૂરથી દર્શન કરાવી દઈશ. ચાલો નીચે દર્શન કરવાના બાકી છે, પેલા અહીંયા દર્શન કરી આવીએ. શ્રી સંધી ચામુંડા માતાજી. તો અહીંયા પણ જઈ દર્શન કરવા, કેમ કે ટ્રાફિક તો અહીંયા પણ છે, તો કાંઈ વાંધો નહીં. હાલો અંદર લગભગ ફોન અલાઉ લાયા નહીં હોય તો દર્શન નહીં કરાવી શકું. બાકી નીચેથી દર્શન અહીંયાથી જ્યાં તમે નિહાળી શકો છો ઉપર.
પણ તમે જ્યાં દર્શન કરી શકો છો. અને અહીંયા જ્યાં અલગ અલગ દ્રશ્ય દર્શાવવામાં આવ્યા છે, ખૂબ જ ટ્રાફિક છે અહીંયા પણ. તો હું તમને જ્યાં બતાવવાની કોશિશ કરું, અહીંયા જો જે મહાકાળીમાં છે, અહીંયા જ્યાં માં ખોડિયાર, જ્યાં એમને પણ તમે દર્શન કરી શકો છો. તો ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરજો મિત્રો, તો બીજા પણ જ્યાં દર્શન કરી શકે. અહીંયા પણ તમે જ્યાં જોઈ શકો છો, જ્યાં પ્રસાદી મિત્રો, અહીંયા સરસ મજાની પ્રસાદી પણ મળે રહેતી હોય. તો અત્યારે મિત્રો જ્યાં કહેવાય મેન બજાર, તો અત્યારે જગ્યા પર સહી, બાકી ટ્રાફિક તો આયા પણ છે. તો અહીંયા જોઈ છે કંઈક કંઈક ને કંઈક વસ્તુ કંઈક ખરીદી કરવા માટે તો આ રીતનું છે અત્યારે. અને ભાઈ માતાજીના દર્શન તો કર્યા મિત્રો. તો મિત્રો જ્યાં મેન બજારમાં કંઈક આટા મારી છે, કંઈક ખરીદી બી હારે આવે ખરીદી કરે છે. તો બજારમાં છે ટ્રાફિક, તો બજારમાં છે ભાઈ, કાંઈ વાંધો નહીં. હવે આનાથી ટૂંક સમયમાં નીકળવાનું પણ છે. તો કોમેન્ટમાં જય માં સાઉન્ડ લખવાનું ચૂકતા નહીં ભાઈ. ટ્રાફિકમાં દર્શન કર્યા છે આજ સાતમ આઠમના દિવસે. બાકી જો એનો માહોલ ખૂબ જ આનંદ આવે એવી જગ્યા છે અત્યારે મિત્રો. કંઈક પવન આવે, કેમ કે અત્યારે વરસાદ આવે એવું કંઈક વાતાવરણ પણ થયું છે. બાકી કલાક પહેલા યાર ગરમીના પલ્લી ગયા હતા, કંઈક એવું વાતાવરણ હતું. અને આ ઓમ ને એ આટા મારે છે. એટલું ટ્રાફિક છે, ગાડી કાઢવામાં લગભગ બે અઢી કલાક વહી જશે આ પાર્કિંગમાંથી. પ્રાઇવેટ પાર્કિંગ છે, પ્રાઇવેટ પાર્કિંગના અત્યારે સો રૂપિયા આપીને પાર્કિંગ કરી હતી ગાડી. હવે કાઢવામાં પણ બે અઢી કલાક લગભગ વહી જાય. તો મિત્રો માતાજીના દર્શન કર્યા, બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય સાઉન્ડ. ત્રણ કલાક અહીંયા ટ્રાફિકમાં છો યાર, સો રૂપિયા થઈને ગાડી પાર્કિંગ કરી છે, ત્રણ કલાકથી બહાર નથી નીકળી.